નમસ્કાર દર્શક મિત્રો, હું સતિષ હડિયલ, વિષય નિષ્ણાંત જમીન વિજ્ઞાન, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. આજના આ વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે શિયાળુ ઋતુમાં વવાતા એવા અગત્યના પાક ઘઉંના પાક, અને એ ઘઉંના પાકમાં ખાસ કરી અને આપણે પ્રથમ પિયત ક્યારે આપવું જોઈએ અને એની અંદર પ્રથમ જે પૂરતી ખાતરનો હપ્તો છે એ ક્યારે આપવો જોઈએ અને કેટલા જથ્થામાં આપવો જોઈએ. તો મિત્રો, આ માહિતી મેળવવા માટે થઈ અને આ વિડીયોને અંત સુધી નિહાળજો, જેથી કરી અને આપણે માહિતી મેળવી શકીએ કે ઘઉંના પાકમાં પ્રથમ પિયત છે એ કે કઈ અવસ્થાએ આપવું ખૂબ મહત્ત્વનું છે અને ખાતર છે એ કઈ અવસ્થાએ આપવું જોઈએ, જેથી કરી અને આપણે ઉત્પાદનમાં સારો એવો ફાયદો મળી મેળવી શકીએ. તો મિત્રો, આપણે વાત કરીએ કે ભાઈ ઘઉંનો પાક છે એનું જ્યારે આપણે વાવેતર કરી દીધું, એ વાવેતર કરી દીધા બાદ ઘઉંનો પાક છે એ અઢારથી લઈ અને એકવીસ બાવીસ દિવસની અવસ્થાનો થાય એ અવસ્થાએ પ્રથમ વખત પિયત આપવાનું હોય છે. મિત્રો, આ ઘઉંના પાકની પ્રથમ કટોકટીની અવસ્થા છે કે જે અઢારથી લઈ અને બાવીસ દિવસનો, અઢારથી બાવીસ દિવસ એટલા માટે થઈ ને કે પિયતની જરૂરિયાત છે એ આમ જોવા જઈએ તો જમીનના પ્રકાર ઉપર નિર્ધારિત હોય છે. ઘણી વખત કોઈ મિત્રોને હલકી જમીન અથવા રેતાળ પ્રકારની જમીન હોય તો એમના ખેતરમાં અઢાર દિવસે પણ પાણી આપવું પડતું હોય છે, અને ઘણા મિત્રોને ભારે અથવા મધ્યમ કાળી જમીનો હોય તો એવા ખેડૂત મિત્રોને ત્યાં આપણે વીસ બાવીસ દિવસે પણ આપણે પાણી આપવું પડતું હોય છે. તો મિત્રો, આ જમીનના પ્રકારને અનુલક્ષી અને આ અવસ્થા છે એ અઢારથી બાવીસ દિવસના ગાળાની અંદર આ અવસ્થા આવે છે અને આ અવસ્થાએ આપણે એને પાણી આપવાનું છે. તો મિત્રો, આ અવસ્થા છે પ્રથમ કટોકટીની, અને પ્રથમ કટોકટીની અવસ્થાને આપણે ક્રાઉન રૂટ ઇનિશિએશન કે જેને આપણે ગુજરાતીમાં વાત કરીએ તો મુકુટ મૂળ અવસ્થા. મિત્રો, આ ઘઉંના પાકની સૌથી અગત્યની અવસ્થા છે, કારણ કે જો આ અવસ્થાએ કોઈ ખેડૂત મિત્રોએ પાણી આપ્યું ન હોય અથવા આ અવસ્થાને આપણે ચૂકી જઈએ અને પાણી આપવામાં ન આવે તો આમ જોવા જઈએ તો સંશોધનના આંકડા પ્રમાણે આપણે વાત કરીએ તો ઉત્પાદનની અંદર છત્રીસ ટકા જેટલો ઘટાડો છે એ આ અવસ્થાએ જો પાણી પાકને ન મળે તો એનાથી થતો હોય છે. મિત્રો, આ અવસ્થાની અંદર ઘઉંના પાકમાં જ્યારે આપણે ડુંડી બને એની એનાથી નીચે એક ટોપી આકારનો ભાગ બનતો હોય છે કે જેને આપણે ક્રાઉન અથવા એને મુકુટ તરીકે ઓળખીએ છીએ, અને આ જે મુકુટ બને એ મુકુટ પાસેથી જ નવા મૂળ છે એ ફૂટતા હોય છે. મિત્રો, આ નવા મૂળ છે એ ખૂબ ઊંડે સુધી જવા માટે થઈ અને સક્ષમ હોય છે, કારણ કે જે અવસ્થાએ એને યોગ્ય પાણી મળી રહે, એટલે કે આ જે મુકુટ બનતું હોય અને એ અવસ્થાએ જો એને યોગ્ય પાણી આપવામાં આવે તો આ અવસ્થાએ ફૂટતા તમામ મૂળ છે એ જમીનની અંદર ઊંડે સુધી જઈ શકે છે. જમીનમાંથી એને જે પોષણ મેળવવાનું હોય, જે ખોરાક મેળવવાનો હોય, એ ખોરાક પણ યોગ્ય માત્રાની અંદર આ અવસ્થાએ એ મેળવી શકે છે. તો મિત્રો, આ અવસ્થા છે એ કટોકટીની પ્રથમ અવસ્થા છે. આપણા અઢારથી લઈ અને બાવીસ દિવસની અવસ્થાએ અને આપણા જમીનના પ્રકારને અનુલક્ષી અને આપણે પિયતનું આયોજન કરવાનું હોય છે. હવે મિત્રો, આ મુકુટ મૂળ અવસ્થાએ જ્યારે આપણે પિયત આપી દઈએ, એ પિયત આપ્યા બાદ પ્રથમ જે પૂરતી ખાતર છે એ ખાતર આપવાનો અવસ્થા આવી જાય છે. અને પ્રથમ પૂરતી ખાતર આપવા માટેની અવસ્થાની જો વાત કરું તો ઘઉંના પાકમાં વીસથી પચીસ દિવસના સમયગાળાની અંદર પ્રથમ પૂરતી ખાતર તરીકે નાઇટ્રોજનયુક્ત ખાતર છે એ આપણે પૂરતી ખાતર તરીકે આપવાનું હોય છે. આમ તો ઘઉંનો પાકનું જ્યારે આપણે વાવેતર કરીએ એ અવસ્થાએ આપણે પાયાની અંદર યુરિયા છે, ડીએપી છે, પોટાશ છે અથવા અન્ય કોઈ પણ ફોસ્ફરસયુક્ત ખાતર છે એનો ઉપયોગ કરી અને આપણે ઘઉંનો પાકનું વાવેતર કરેલું હોય, ત્યારબાદ ઘઉંનો પાક છે એ આમ જોઈએ તો ધાન્ય વર્ગનો પાક છે, એટલે આ ઘઉંના પાકને નાઇટ્રોજન તત્વની ખૂબ વધુ માત્રાની અંદર જરૂરિયાત રહેતી હોય. તો આ નાઇટ્રોજન તત્વની વધુ માત્રાની અંદર જે જરૂરિયાત છે એ પૂર્તિ કરવા માટે થઈ અને ઘઉંના પાકને આપણે જે મુકુટ મૂળ અવસ્થાની અંદર જ્યારે આપણે પિયત આપવામાં આવે, એ પિયત આપ્યા બાદ તુરંત આપણે એને પ્રથમ હપ્તાનું એટલે કે પ્રથમ પૂરતી ખાતર છે એને આપવાનું હોય છે. આમ તો ઘઉંના પાકને એકસો વીસ કિલોગ્રામ નાઇટ્રોજન તત્વની જરૂરિયાત રહેતી હોય છે. આ જે જરૂરિયાત છે એ જરૂરિયાતનું જે પચાસ ટકા નાઇટ્રોજનનો જથ્થો એટલે કે સાઠ કિલોગ્રામ નાઇટ્રોજન તત્વનો જથ્થો છે, જેને આપણે યુરિયા ખાતરના સ્વરૂપની અંદર ઘઉંના પાકમાં પ્રથમ કટોકટીની અવસ્થા બાદ આપણે એને આપવાનું હોય છે. અને આ સમયગાળો છે વીસથી પચીસ દિવસનો. હવે જે મિત્રોએ અઢાર દિવસે પ્રથમ પિયત આપ્યું હોય તો એને બે કે ત્રણ દિવસ જવા દઈ અને વીસ દિવસે પ્રથમ હપ્તો છે એ યુરિયા ખાતરનો એને આપવાનો હોય છે. અને કોઈ મિત્રોએ બાવીસ દિવસે જો પ્રથમ પિયત આપેલું હોય તો એને પણ બે ત્રણ દિવસ જવા દઈ અને અંદાજિત જોઈએ તો ચોવીસ કે પચીસ દિવસે એને આ યુરિયા ખાતરનો પ્રથમ હપ્તો છે એ આપવાનો હોય છે. મિત્રો, આ ખાસ અવસ્થાને ધ્યાન રાખીને આપણે આપવાનું છે કે પિયત આપણે ઘઉંના પાકની અંદર આપી દીધું ત્યારબાદ બે દિવસનો ગાળો જવા દઈ અને ભેજ છે એ યોગ્ય માત્રાની અંદર આવી જાય એ અવસ્થાએ આપણે યુરિયાને ઉપરથી પૂરતી ખાતર તરીકે ઘઉંના પાકમાં આપવાની ભલામણ છે. અને આ ભલામણ પ્રમાણે જો જો સાઠ કિલોગ્રામ નાઇટ્રોજન તત્વનો જથ્થો જ્યારે આપણે આપવાની વાત કરીએ ત્યારે યુરિયા ખાતરનો જથ્થો છે એ એકસો ને ત્રીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર દીઠ આપવાનો હોય છે. હવે આપણે એને જો સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે જો વાત કરીએ તો અંદાજિત વીસથી એકવીસ કિલોગ્રામ જેટલું યુરિયા ખાતર છે એ પ્રથમ અવસ્થાએ આપણે ઘઉંના પાકમાં આપવાનું છે. એટલે કે એ છે એ વીસથી લઈ અને પચીસ દિવસના સમયગાળાની અંદર આ યુરિયા ખાતર છે એ એક વીઘા દીઠ વીસ કિલોગ્રામ જેટલું યુરિયા ખાતર છે એને આપણે પૂરતી ખાતર તરીકે ઘઉંના પાકમાં આપવું ખૂબ જરૂરી છે. અને આપણે આ ખાતરને એ સમયે આપીએ તો એનાથી આપણે સૌથી મોટો ફાયદો એ થાય કે જે ઘઉંના પાકની અંદર જ્યારે મુકુટ મૂળ છે એ જ્યારે બેસવાની શરૂઆત કરે એટલે મુકુટ મૂળ છે એ ફૂટે, એ અવસ્થાએ મૂળ વિકાસ સારો થાય. મૂળ વિકાસની સાથે સાથે એ જે નાની એવી ગાંઠ જેવો ભાગ બનતો હોય છે, એટલે કે એ જે ગાંઠ જેવો ભાગ છે, એ ગઠ્ઠા જેવો ભાગ છે એ પણ ખૂબ સારો એવો બને. ગાંઠ છે એ થોડીક મોટી બને કે જેના કારણે થઈ અને આપણે ઘઉંના પાકની અંદર વધુ પ્રમાણમાં ફૂટ મેળવી શકીએ. તો મિત્રો, આ અવસ્થા છે એને ખાસ યાદ રાખી અને આ યોગ્ય અવસ્થાએ આપણે યુરિયા ખાતરને પૂરતી ખાતર તરીકે ઘઉંના પાકમાં આપવાનું છે. મિત્રો, ખાસ ભૂલાય નહીં, કારણ કે આ અવસ્થાની પહેલાં જો ખાતર આપી દેશું તો પણ આપણે ફાયદો નહીં થાય, આ અવસ્થા પૂર્ણ થયા બાદ પાછળથી આપણે ખાતર આપશું તો પણ આપણે ફાયદો નહીં થાય. એટલે કે આપણે આ અવસ્થાને જાણી અને આપણે આ અવસ્થા પ્રમાણે થઈ અને ઘઉંના પાકમાં ખાતર છે એ અવશ્યથી આપવાનું છે, કારણ કે નાઇટ્રોજન તત્વ છે એ ધાન્ય વર્ગના પાકને ખૂબ જરૂરિયાત હોય છે અને જો નાઇટ્રોજન છે એ યોગ્ય સમયે પૂરતી ખાતર તરીકે ન આપવામાં આવે તો પાકમાંથી આપણે સારું ઉત્પાદન નથી મળતું, એનો વૃદ્ધિ વિકાસ છે એ સારો નથી થતો. એટલે મિત્રો, આ વાત થઈ કે ભાઈ આપણે યોગ્ય સમયે ઘઉંના પાકમાં પિયત આપવાનું છે અને યોગ્ય સમયે નાઇટ્રોજનયુક્ત ખાતર આપવાનું છે. મિત્રો, જો આ બંને વસ્તુ ચૂકી જવામાં આવે તો ઘણી વખત એવું બનતું હોય કે ઘઉંના પાક છે એ ઘણા બધા ખેડૂતો મિત્રોના ખેતરમાં વૃદ્ધિ વિકાસ થતો નથી હોતો. ઘણી વખત ઘઉં છે એ ઓછી ઊંચાઈ ધરાવતા હોય, નાના રહી જતા હોય. તો મિત્રો, આ અવસ્થાને આપણે યાદ રાખી અને આપણે પ્રથમ હપ્તાની અંદર નાઇટ્રોજનયુક્ત ખાતર છે એ પૂરતી ખાતર તરીકે આપણે આપવાનું હોય છે. મિત્રો, સાથે સાથે જે ખેડૂત મિત્રોના ખેતરમાં જસત તત્વની ખામી વર્તાતી હોય તો એવા ખેડૂત મિત્રોને ઝીંક સલ્ફેટ બજારની અંદર તેત્રીસ ટકા ઝીંક ઓક્સાઇડ ધરાવતું ઝીંક સલ્ફેટ છે એ ઉપલબ્ધ છે અને સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે જો વાત કરીએ બે કિલો જેટલું ઝીંક સલ્ફેટ ખાતર છે એ ઘઉંના પાકની અંદર સાથે સાથે જો આપવામાં આવે તો આપણે ઘઉંના પાકમાં ખૂબ સારું એવું ઉત્પાદન મળે અને આપણે જસતની ખામી છે એનાથી આપણે બચી શકીએ અને ઝીંકની ખામી દ્વારા જે ઉત્પાદનની અંદર જે આપણે નુકસાન આવતું હોય છે એ નુકસાનીથી આપણે બચી શકીએ. તો મિત્રો, આ વાત થઈ યુરિયા ખાતરની, સાથે સાથે જે ઝીંક સલ્ફેટ આપવાનું છે એની વાત. હવે ઘણી વખત એવું બનતું હોય કે કોઈ મિત્રોના જમીનમાં સૂક્ષ્મ તત્વોની ખૂબ બહુ મોટા પ્રમાણમાં ઉણપ વર્તાતી હોય. એ જે સૂક્ષ્મ તત્વયુક્ત ખાતર છે એ ઘઉંના પાકમાં ત્રીસ, પિસ્તાલીસ અને સાઠ, આમ ઘઉંનો પાક છે એ વાવેતર બાદ ત્રીસ, પિસ્તાલીસ અને સાઠ દિવસનો થાય ત્યારે સૂક્ષ્મ તત્વયુક્ત ગ્રેડ નંબર ચારનું જે ખાતર છે એને જો ઉપરથી છંટકાવ સ્વરૂપે પંપમાં નાખી અને છંટકાવ સ્વરૂપે જો આપવામાં આવે તો આ સૂક્ષ્મ તત્વોની ખામીથી આપણે બચી શકીએ. મિત્રો, આ વાત થઈ પ્રથમ પિયત અને પ્રથમ પૂરતી ખાતરની. તો મિત્રો, આ માહિતી જો તમને પસંદ આવી હોય તો અન્ય ખેડૂત મિત્રો સુધી આ માહિતીને ફોરવર્ડ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.